ઉનાળાની સિઝનમાં બાર માસ સુધી સ્ટોર કરી શકાય તેવા અથાણા, પાપડ અને વેફર ઘણા બધા ઘરોમાં બનતા જ હોય છે. Hello everyone, welcome to my home kitchen. આજે મેં આલુ પાપડ બનાવ્યા છે. આલુ પાપડ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બની જાય છે અને તેને બાર માસ સુધી સ્ટોર કરી શકાય છે. તો ચાલો જોઈ લઈએ તેની રેસીપી. તે માટે મેં અહીં એક કિલો બટેકા લીધા છે અને તેને બોઇલ થવા મૂકી દીધા છે. એક કિલો બટેકામાં બસો પચાસ ગ્રામ સાબુદાણા લેવા અને તેને મિક્સર જારમાં એડ કરી અને તેનો પાવડર બનાવી દેવો. બટેકા બોઇલ થઈ ગયા છે તો તેની છાલ કાઢી અને તેને ગ્રેટ કરી લેવા અથવા તમે મેશર વડે મેશ પણ કરી શકો. તમે મારી રેસીપીનો વીડિયો ક્યાંથી જુઓ છો એ મને કોમેન્ટમાં જણાવજો અને સાથે સાથે ફોલો ના કર્યો હોય તો જરૂરથી ફોલો કરજો. હવે ગ્રેટ કરેલા બટેકામાં સાબુદાણાનો ક્રશ એડ કરી દેવો, એક ચમચી આખું જીરું એડ કરી દેવું અને સ્વાદ મુજબ મીઠું એડ કરી બધી સામગ્રીને સારી રીતે મિક્સ કરી અને ડો રેડી કરવો. જો તમને પસંદ હોય તો આમાં ચીલી ફ્લેક્સ અથવા ક્રશ કરેલા લીલા મરચાં એડ કરી શકો. હવે તેનો ડો બનાવી અને તેને એક મોટો મેંદુવડાનો શેપ અથવા રોલ બનાવી અને પંદર મિનિટ માટે તેને સ્ટીમ કરી લેવો. પંદર મિનિટ બાદ તેને નીચે ઉતારી લેવું અને થોડું ઠંડુ થવા દેવું. ત્યારબાદ તેને ફરી મિક્સ કરી ડો બનાવી તેમાંથી નાના ગોળા બનાવી લેવા. હવે પાટલા પર પ્લાસ્ટિક શીટ મૂકી ઉપર થોડું ઓઇલ લગાડી અને એક નાનો લુઓ લઈ લેવો અને તેને ફરી પ્લાસ્ટિકની શીટથી કવર કરી અને કોઈ વજનદાર વસ્તુથી આ રીતે પ્રેસ કરી દેવું, જેથી પાપડ રેડી થાય છે. તો મેં આ રીતે પાપડ રેડી કર્યા છે. તમે વણીને પણ આ પાપડ રેડી કરી શકો છો. સામાન્ય રીતે આ પાપડ પ્લાસ્ટિકની શીટ પર જ બનાવવામાં આવે છે. હવે તેને પંખા નીચે સૂકવવા મૂકી દેવા અને થોડીવાર તડકે પણ મૂકી દેવા, જેથી કરીને પાપડ ખૂબ સારી રીતે ડ્રાય થઈ જાય છે. તો તૈયાર છે આલુ પાપડ. ચાલો હવે તેને ફ્રાય કરી લઈએ. તો ગરમ તેલમાં આલુ પાપડ ફૂલાઈ અને ક્રિસ્પી રેડી થાય છે. આ આલુ પાપડ ફરાળી હોવાથી ઉપવાસ દરમિયાન પણ ખાઈ શકાય છે. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરી જોજો. તમે ઘરે પાપડ બનાવો છો કે કેમ અને જો બનાવો છો તો કયા પાપડ બનાવો છો એ મને કોમેન્ટમાં જણાવજો. રેસીપીનો વીડિયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. શું તમે સાબુદાણાના ફરાળી પાપડની રેસીપીનો વીડિયો જોવા માંગો છો એ મને કોમેન્ટમાં જણાવજો, તો હું ચોક્કસથી ટ્રાય કરીશ કે તે વીડિયો તમારી જોડે શેર કરું. તો એન્જોય કરો આલુ પાપડ. ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી take care and bye bye.